Bhabhiji, what do you do?
અમે રસોઈ બનાવીએ. સવાર, બપોર, સાંજ, રાત અમે રસોઈ બનાવીએ. Mid day, mid week, weekend, even Sunday સવારે ઉઠીને અમે રસોઈ જ બનાવીએ. તાવ આવે પહેલાં અમે રસોઈ બનાવતા હોઈએ, તાવ આવે પછી અમે રસોઈ જ બનાવીએ. ઇવન દવા લીધા પહેલાં કે દવા લીધા પછી અમે રસોઈ બનાવીએ. કદાચ રિપોર્ટ કાંઈ પણ આવે, ફેફસા, હોજરી, કિડનીમાં સોજો, તો ડૉક્ટર પાસે જતા પહેલાં રસોઈ બનાવીએ, આવીને રસોઈ બનાવીએ. અને કદાચ અમને હાર્ટ એટેક આવી જાય ને, તો એટેક આવ્યા પહેલાં અમે રસોઈ બનાવી લીધી હોય, પછી હોસ્પિટલ જઈએ, પાંચ દિવસ, છ દિવસ ત્યાં દાખલ થઈએ, પછી આવીએ, આવીને રસોઈ બનાવીએ. લોકો માટે કદાચ હોળી, દિવાળી, દશેરા તહેવાર આવતા હશે, પણ અમે તો ત્યારે રસોઈ જ બનાવીએ. સ્પેશિયલ રસોઈ બનાવીએ, વધારે રસોઈ બનાવીએ. પૂરી, ફાફડા, ચેવડો, જલેબી, સેવ, ગાંઠિયા, અમે રસોઈ બનાવીએ.